યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બર થી આસ્થાન મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો મેળા શુભારંભ થયો છે ત્યારે જય અંબે બોલમાળી અંબે અંબાજી દૂર હે જાના જરૂર હે ના જય ઘોષ અને જયનાથ સાથે ભક્તો આગળ વધી રહ્યા છે મેળાના બીજા દિવસે માઈ ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના દર્શન માટે ઉમટ્યો છે દાતા હડાદના માર્ગો પર મોટી સંખ્યામાં પદયાત્રીઓ અને સંઘમાં આવતા માઈ ભક્તોનો ધસારો જોઈ શકાય છે અબાલ વૃદ્ધ સૌ કોઈ માના દર્શનની ઝંખના સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે શક્તિ ભક્તિ અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માય ભક્તોના સંગોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે જય અંબેના જયનાથથી અરવલ્લીની ગિરીમાળાઓ ગુંજી રહી છે પ્રકૃતિના રમણીય સાનિધ્યમાં આનંદ ઉલ્લાસ અને નાચતા ગાતા માય ભક્તો અંબાજી માર્ગો પર ગરબે ઘૂમતા અને મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે નોંધનીય છે કે મેળાના પ્રથમ દિવસે એક લાખ ત્રાણું હજાર જેટલા ભક્તો અંબાજી દર્શન કરી ધન્ય બન્યા છે ગુજરાતના ખૂણે ખૂણેથી દૂર સુદૂરથી માઈ ભક્તો હાથમાં ધજા ચુંદડી અને અનેકવિધ વેશભૂષા સાથે મોજ મજા અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે દાતા અંબાજી માર્ગો પર આવા પદયાત્રી સંઘોનો અવિરત પ્રવાહ આગળ વધી રહ્યો છે ત્યારે ખંભાત તાલુકાના ગોલાણા ગામના પ્રકૃતિ પ્રેમી યુવાનોનો સંઘ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો મેળામાં સૌનું ધ્યાન આકર્ષિત કરવા યુવાનો માથે ફૂલ અને પત્તાની ચોટલી બનાવી પોતાની મસ્તી સાથે અંબાજી આવ્યા છે. પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે. માંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો ભાવિક માય ભક્તો ભાદરવી પૂનમના મેળામાં આવી રહ્યા છે.